ભગવાનમાં જય મેલડીમાં. જો આજની રાતની રસોઈ વાળી પાણી બનાવ્યા છે તો ખુશીના પપ્પાને જમવા આપી દેશું. ને હમણાં જો કે અમારો વિડીયો નહોતો બનતો, અમારો ફોન બહુ મિસ્ટેકમાં છે એટલે હા, એટલે ઓછા અમે બનાવી છીએ, કેમ કે થોડોક ગરમ બહુ થઈ જાય છે ફોન, એવું છે.
સ્ટોરેજ ફૂલ થઈ જાય છે.
થાય ને જયભાઈ એવું?
હા.
હે, તો એને ફાવે નહીં હરખું મેલતા, એટલે કે થોડાક ધીમે ધીમે બનાવ્યા કરી.
હા.
મમ્મી કે હાવ કે પછી બહુ કે મેસેજ આવે છે બધાયના, તો એ ફોન હજી બગડેલો છે, એમાં ને એમાં તમે પણ આ બનાવી છે વિડીયો. જ્યારે માતાજીની દયા થાય ત્યારે કંઈક સારો લેશું ફોન, તમારી બધાની કૃપા, અમારી કૃપા. તો જો રસોઈમાં વાળુમાં મેં બનાવ્યું છે. ખુશીના પપ્પા જો કેળાની વેફર પણ લેતા આવ્યા છે. અને આ તો ખીચડી છે ને ફરાળિયા બનાવેલી, આ ખીચડી છે બનાવેલી. અને આમાં બનાવ્યું છે આપણે પરોઠા, તેમ કીધા હતા ને એમ પપ્પાને ગરમ ગરમ પરોઠા, હજી જો ગરમ જ છે હો.
એક જ મિનિટ, એક જ મિનિટ,
હે, એમાં શું છે, હું મારે ગામડાની જેવી આદત છે એટલે કાપડમાં એક જ મેલું એમ, એટલે એવું છે.
એક જ, એક જ. હમ.
એમાં હું અમે બનાવી હતી ભાખરી, તો જયભાઈએ તો જમી લીધું. પછી એને પપ્પાને ફોન કર્યો તો કે ભાખરી મને દાંત ખેસાવ્યા છે, મારથી નહીં સવાય. તો કે નીતા મને 3 4, હા 4 પણ ના હોય ને પરોઠા, જુઓ ને, 1 2 3 ને 4, બરોબર ને?
ત્રણ પડના છે ને, દેખાડ. ખોલ ખોલ ખોલી નાખ, ખોલી નાખ.
હે
મોટી રોટલી કરો.
ખોલે હું એમાં તમે ગરમ ગરમ રે ને ખોલતા છો એ ફેલ થઈ જાય, એ ન મજા આવે પછી જમવામાં.
ના, પણ ખોલી નાખ ને. બરોબર છે એ.
આ એક, પછી આ બે, આ કેમ કે આ બે બરોબર, અને આ 3 અને આ 4 થઈ ગયા.
હા, બરોબર.
ઓકે, રેડી, ફાઇનલ ને હવે એને એમ કે ઓલા સાદા પરોઠા કરી નાખ્યા છે નીતા, કે આળસ બની છે એટલે એમ આપણને થોડી આળસ બને.
હમ. એમ
તમને ધંધામાં આળસ નથી ચડતી તો મને રસોઈ બનાવવા.
આ શાક.
એટલે આ મોળું મોળું મેં બનાવ્યું, સીમલા બીમલા મરચાં નાખીને બનાવ્યું છે, ટમેટા નાખ્યા અને બટેકા છે.
હું તો મળો શું ભાજી? હા,
સૂકી ભાજી સાઈડમાં આપી દો, કોઈ વાટક્યામાં આપી દો, વાટક્યામાં આપો ને. હાલો લાય તો બેન બટા. તો ખુશીને પપ્પાને આપી દેવી જમવા. હમણાં તો વીડિયા કાંઈ અમે બનાવ્યા નથી તો અમને નહોતું ગમ્યું.
બસ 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 બસ.
કાંઈ જયભાઈ અને જયભાઈનું આજે પેપર તપાસ કરવા ગયા હતા સ્કૂલે,
75.53.
53 આવ્યા છે. તો એના પપ્પાને હું બે ઝઘડા કરતા હતા કે ફોન આમાં પડ્યો રહેશે એ માટે.
ઓછા કહેવાય 75 માર્ક્સ.
હા, મને તો એસીની બહાર હતું, પણ આવશે હવે નિરાતે નિરાતે આવશે એમને. એટલે ટ્યુશન રખાવું છે. પપ્પા કે આપણે ટ્યુશન હાલો બેસો જમવા, ઠરી જા, ગરમ ગરમ મજા આવે. અને આ જો પણ સોફા છે, મારા ખુશીબેનના પપ્પા છે, એમના મિત્ર એ હે ઘરાક છે, તો એમના મિત્ર એ ટીવી રિપેરિંગનું કરે છે, તો એમના ઘરાક છે, એમને આપ્યા છે કે તમે લઈ જાઓ કે.
બરાબર. ટીવી રિપેરિંગ.
તો ખુશીના પપ્પા કે વાંધો નહીં, તો લઈ આવ્યા.
આ એક સોફો.
તો એક સોફો લઈ આવ્યા છે, તો મજા આવે છે, છોકરા બેહે ને ઉઠે ને આનંદ કરે, મોજે મોજ કરે.
જો કે અંદર વહીએ જવું છે.
જો કે હું ને એના પપ્પા તો બેહી ને તો અંદર ફિટિંગ ઘૂસી જાય એવું થાય.
સાવ અંદર જ વહી જાય, ઊભા થઈ જ નથી.
બોલ તો બટા ખુશીબેન, એટલે એવું થાય છે. એટલે હાલો બે જમવા. તો એમને આપ્યા છે અમને, તો અમે છોકરા બે ઉઠે સોફા ઉપર, એટલે જો કે હકડાશ છે પણ તોય ગોઠવાઈ જાય છે.
હા, એક ડબલ નો હતો.
આ તો બેહાડી દીધો, ફિટિંગ આવી ગયો અસલનો. અને શેટી આમની હતી તો
પણ મારે તરત બે હતું જ નથી, છોકરાઓને કદાચ પૂછી બે તો જ હાલે.
બે જાઉં.
અમે તો બે જણા બેસી છે તો આમ થોડાક
બેહું.
અંદર જ કરી જવે.
મસ્ત ફિનિશિંગ બહુ સરસ છે, સારું છે.
પપ્પા, બેહું.
પણ એની હું ગાદી આવે ને એ જરાક નીચે બેસી ગઈ છે.
પણ
એવી જ મજા આવે.
મજા આવે છોકરાને, મજા આવે એવું છે.
એટલે પણ હવે દાન, કોઈ દાન કર્યું તો.
જો.
દાન પુણ્ય કર્યું હોય એટલે આપણે તો, અને આવું ને આવું દાન પુણ્ય આપણને ભગવાન દેતા
પપ્પા, હું બેહું.
હા
રહીએ. તમારા મિત્ર આવા ને આવા બધાય ટીવી રિપેરિંગ કરો છો તે એમ થાય ને કે દીધું.
હા,
જો કે અમે કોઈ પાસે હાથ લાંબો અમે જિંદગીમાં કર્યો જ નથી અને ભગવાનની દયા છે કરવોય નથી આપણે, એવી પ્રાર્થના.
નથી કરતા. સામેથી 5 વખત ફોન આવ્યો ટીવી રિપેરિંગ વાળાનો.
આ 5 વખત ફોન આવ્યો પછી કે પપ્પા કે એનો પ્રેમ ભાવ લાગણી છે તો કે કેમ કરવું, તો હું કહું કાંઈ વાંધો નહીં, લઈ લ્યો તમ તારે, કોઈ સારું કહેવાય. એટલે જો લીધા છે, એટલે લીધા એટલે મિત્ર એ આપ્યા છે એમને, બરોબર ને? આમાં બોલવામાં મિસ્ટેક બહુ થઈ જાય તો માફ કરજો, માફી માગું છું.
હા,
અને વાળું જો આજનું બનાવ્યું.
જવાનું છે એ તો કયો.
અને કાલે જવાનું છે બગદાણા બાજુમાં ગામ આવ્યું છે, ત્યાં જવાનું છે.
ક્યાં પણ ક્યાં?
કરમદિયા ગામ આવ્યું ને આપણે, બેનને તમારે હાળી નથી આપેલી, મારી બેન આપ્યા.
હા, કોણ છે? તું એમ કે ને તારી બેન એમ.
મારી બેન ને ખુશીન પપ્પાના સાળી થાય છે, નાની બેન મારી.
તો ત્યાં મરણ થઈ ગયું છે, સગી મારી નાની બેન.
સગી નાની બેન એમ બોલ.
તો ત્યાં વ્યવહાર પ્રમાણે જવું જ પડે. જો કે બે વાર જવું પડે, પણ સિટીવાળા આઘા હોય એટલે કે તમ તારે એકવાર આવો તો બધું હાલ્યું જાય કે અમે સમજી જાય.
મોડા સમાચારમાં જવું પડે.
તો મોડામાં જઈએ આપણે, હારામાં ન ઊભા રહેવી તો વાંધો નહીં, પણ મોડા કામમાં ઊભું રહેવું પડે. હરેક ઈ જ રસ્તા ઉપર આપણે જવાનું છે, કોઈ અમરપાટો લઈને નથી આવ્યું, ત્યાં જવું પડે એમ છે. એટલે હવે જવામાં બે જાહું કા ખુશીને પપ્પા જાહે કા હું જાય, ફાઇનલ નથી એવું છે.
નહીં, અત્યારે નક્કી તારું ને ખુશીનું છે. પછી ઓચિંતાનો ફેરફાર થાય
થાય તો પછી જાહું.
તો બધાય.
હા, તો જાશું, બધાય જાશું. એટલે એવું છે. એમના સસરા ઓફ થઈ ગયા છે, તો એનો પહેલી તારીખ ને ગુરુવારે એનો કાર્ય છે અને એના આગલા દિવસે દહા ને એવું રાખે અમારામાં. જો કે બધાયમાં નાતમાં અત્યારે વરણમાં હોય જ તે દશા હોય, હા, એવું બધું હોય.
હા, દશા હોય અને
તો ત્યાં જવું પડે. હું મોટી બેન છું, એ નાની બેન છે, એટલે જવું પડે. એટલે અમે જવાના છીએ.
મામેરું લઈને જવું પડે.
આમાં ન હોય, આમાં ન હોય.
દેવું પડે ને જમાઈને,
હા, એ આપણને હરખ હોય તો દેવાનું. હું મોટી છું એટલે આપણે લાગે તો દેવું પડે.
દેવું જ પડે, દેવું પડે.
કોક બધાને પૂછીને આપણે 5-10 જણાને 50 જણાને પૂછીને આપણે
પૂછડે પાણી રેડે એટલે દેવું પડે.
આ દેવું પડે. પણ આમાં જો પછી એમ થાય કે વ્યવહાર કરી તો એમ કે આવી રીતના વ્યવહાર કર્યો, એટલે આપણે બધાને પૂછીને જે પૂછ્યું એ દેવું, ફૂલની પાંખડી
ના, એ દેવું જ પડે, એ તો ફાઇનલ જ હોય.
એવું હોય તો એ પ્રમાણે ખુશીને પપ્પા કે દેવું પડે. પૂછડે પાણી રેડે તો દઈ દેશું બેનને હાથમાં, બરોબર એવી છે.
જમાઈને બેનને બેન આપવું પડે
બેનને દઈ જ બધું આવી જાય, એવું કંઈ ન હોય, બેને દેવું પડે.
ને બેને આપવું પડે.
જો કે મારા મમ્મી પપ્પાની તો એને વોગ કંઈક હોય ને વેવાય વલ્લા, એટલે એ તો એની રીતના તો એ તો કરવાના જ હોય. પણ હું તો મોટી બેન છું એટલે લાગુ પડતું હોય તો આપણે કરશું, બરોબર ને? થતું હશે તો બધા દેતા હોય તો એ પ્રમાણે કરશું એમ બધાને પૂછીને.
દેવું જ પડે ને, પૂછડે પાણી રેડે એટલે દેવું જ પડે.
હા તે સારું, હાલો, હા તો દઈ દઈશું બેનને. એટલે અમે કાલે નીકળવાના છે અને જો હવે જમવા બેસ્યું. ખુશીને પપ્પા મસ્ત લાવ્યા છે. મને તો વેફર મારી તમન્ના એમાં છે કે મને કેળાની વેફર બહુ મસ્ત ફેમિલી વસ્તુ છે, મને ભાવે એવું છે. અમારું જો ભાવતું ભોજન છે. તો હાલો તમે બધાએ જમવા અને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું કરું છું.
જો કે અમે લોકો તો તમને હમણાં ભૂલી ગયા હતા, અમારો ફોન મિસ્ટેકમાં છે ને, એટલે એવું છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અમે તમને કોઈને ભૂલશું નહીં. જય માતાજી, જય ભૂત ભવાની માં, મેલડીમાં.
જય માતા.